સાયકલ તો બહુ ચલાવી તમે, બાઇક પણ બહુ ચલાવ્યું. હવે આપણે આવી ગયો છે ગાડીઓનો જમાનો. હવે તો ચાર ચાર બંગડી લઈને ફરવાની છે. ચારે ચાર બંગડી લઈને ફરો તમે હવે, સમજ્યા ને? તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. ગાડીઓ લાવ્યો છું આજે તમારા માટે નવી નવી, જે લેવા લાયક હોય, જે સારી ગાડીઓ હોય અને મસ્ત ગાડીઓ હોય જે તમે લઈ શકો. આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું એવી એવી ગાડીઓ જે એકદમ મસ્ત ગાડીઓ હોય, સસ્તા ભાવે તમને મળી રહે, સસ્તા ભાવે સારી ગાડીઓ તમને મળી રહે અને ઘરની ગાડીઓ. તો જેને પણ લેવી હોય, જેને પણ ખરીદવી હોય ને, એ આ વીડિયો તો જોજો જ, કેમ કે સારી ગાડીઓ આવી છે તો પછી લેવી તો પડશે જ તમારે. અને કન્ડિશનવાળી મસ્ત મસ્ત ગાડીઓ આવી છે. ચાલો હવે બતાવી જ દઉં. સૌથી પહેલાં તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, ટાટા બે હજાર અઢાર મોડલ. આની પ્રાઇસ રાખેલી છે ત્રણ લાખ પાસઠ હજાર રૂપિયા. પેટ્રોલવાળી છે આ, સીએનજી પેટ્રોલવાળી બંને છે. ફર્સ્ટ ઓનર છે, એક્સ ઝેડ અને ફૂલ ઇન્સ્યોરન્સ. બે હજાર સત્તર મોડલ પણ બારમો મહિનો છે, અડસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, એટલે કે બે હજાર અઢાર મોડલ જ કહેવાય આમાં. પણ ગાડી તમે જોઈ શકો છો કેવી લાગે છે તમને આ ગાડી. આ ગાડી તમારે ખરીદવી હોય, આ ગાડી પણ લેવી હોય તો લેવા માટે તમે મને વાત કરજો. ગાડીની કન્ડિશન બરોબર છે, ટાયરો બરોબર છે, એન્જિન બરોબર છે, પછી બોડી બરોબર છે, બધી રીતે ઠીક લાગે છે. હવે આ ગાડી તમારે ખરીદવી હોય તો તમે મને મેસેજ કરી દેજો વોટ્સઅપમાં. ચાલો હવે બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ બીજી ગાડી. આ ગાડી જુઓ, આઈ ટેન મેગ્ના બે હજાર ચૌદ મોડલ. આની કિંમત રાખેલી છે બે લાખ એંસી હજાર રૂપિયા. પેટ્રોલ પ્લસ સીએનજી, ચાર પાવરફુલ વિન્ડો છે, પાવરફુલ એસી, બે ઓનરવાળી અને હા, ફૂલ ઇન્સ્યોરન્સ. ઇન્સ્યોરન્સની વાત નહીં થાય, બેટરી બેટરી બધું નવું છે. અને હા, કે આ ગાડી પણ તમને કેવી લાગી? આ ગાડી પણ ખરીદવી હોય, કલર મને સારો લાગ્યો અને તમને બે એંસીમાં પડે છે, બે હજાર ચૌદ મોડલ. તો ભાવ તમને પોસાય, ભાવ પોસાય એવો હોય તો લેવા માટે તમે મને કહેજો. ચાલો બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, આની કિંમત રાખેલી છે ચાર લાખ પંચોતેર હજાર રૂપિયા. વર્ના બે હજાર ચૌદ મોડલ, ફર્સ્ટ ઓનર અને હા, ડીઝલ વર્ના છે, બે હજાર ચૌદ, વ્હાઇટ કલર, ફર્સ્ટ ઓનર અને ગાડી બ્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી કાર છે. આ ગાડી જોઈ શકો છો કેવી લાગે છે. ગાડી મસ્ત લાગે છે, જબરજસ્ત છે, કન્ડિશન પણ મસ્ત છે. લેવા માટે તમે મને જલ્દી કહેજો. ચાલો છેલ્લી જોઈએ હવે. હવે તમારા માટે લાવ્યો છું ઇકો ગાડી.
હવે તમે આ ઇકો ગાડી જુઓ, આની કિંમત રાખેલી છે ત્રણ લાખ પાંસઠ હજાર રૂપિયા. બે હજાર પંદર મોડલ, સીએનજી છે. મારુતિ ઇકો પેટ્રોલવાળી પ્લસ સીએનજી, પેટ્રોલ સીએનજી બંને છે. ફર્સ્ટ ઓનર છે, અડસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી. આ ગાડી પણ તમારે લેવી હોય તો petrol C N G, white colour, first owner, Eeco, Maruti Suzuki અને હા, બે હજાર પંદર મોડલ છે. આ ફાઇવ સીટરવાળી છે. તમને પસંદ હોય, ખરીદવી હોય તો જલ્દીથી તમે મને કહેજો. વીડિયો સારું લાગ્યું હોય તો લાઈક કર્યા પછી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. નવા નવા વીડિયો આવે છે એ તમે જોઈ શકો છો.